મુકેશ જ્યોતિષી, ગુજરાતી, અમદાવાદ, સુરત, વડોદરા, ભાવનગર, Vashikaran specialist. Mobile number eight zero seven eight six nine seven eight eight nine. તમે ઘણી જગ્યાએ વશીકરણ કરાવી ચૂક્યા છો, પણ કોઈ પણ જગ્યાએ રિઝલ્ટ મળ્યું નથી. કહ્યું તો દરેકે, પણ કોઈ કામ કરી શક્યું નથી. તો ચિંતા ના કરો, મુકેશ જ્યોતિષીનો સંપર્ક કરો અને તમારું કામ ચોવીસ કલાકમાં ગેરંટી સાથે કરાવો. Mobile number eight zero seven eight six nine seven eight eight nine. Guruji અમુક મંત્ર અને જાપ અને એને કરવાની રીત બતાવશે, જેનાથી તમે તમારું કામ સરળતાથી કરી શકશો. જીવનમાં કોઈ બીજી સમસ્યા હોય તો પણ મુકેશ જ્યોતિષીનો સંપર્ક કરો, જેમ કે વિદેશ યાત્રા, વશીકરણ કરવું કે તોડવું, પ્રેમ લગ્ન કરવા, રિસાયેલાને મનાવવું, છૂટાછેડા કરવા કે રોકવા. આના સિવાય કોઈ સમસ્યા હોય તો પણ મુકેશ જ્યોતિષીનો સંપર્ક કરો. હમણાં જ ફોન કરો eight zero seven eight six nine seven eight eight nine.